Bhavnagar શહેરમાં ગુરુવારની સવારથી શરૂ થયેલા વરસાદને પગલે શહેરના વિવિધ વિસ્તારોમાં રસ્તાઓ, ગલીઓ પાણી પાણી થઈ ગયા હતા. તમે જોઈ રહ્યા છો એ દ્રશ્ય ભરતનગર વિસ્તારના છે, જેમાં તમને બંને તરફ અને રસ્તા ઉપર માત્ર પાણી જોવા મળી રહ્યું છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. હવે તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ શહેરના સરદારનગર વિસ્તારના છે. હા, આ દ્રશ્યો સરદારનગર સર્કલના છે. ગુરુકુળ શાળાના વિદ્યાર્થીઓ બહાર નીકળ્યા છે, પરંતુ રસ્તા ઉપર પાણી મોટા પ્રમાણમાં ભરાઈ ગયું છે કે જેમાં વાહનોના વ્હીલો પણ ડૂબેલી હાલતમાં જોવા મળે છે. શાળાની રિક્ષાઓ વ્હીલ પણ તમને ડૂબેલા જોવા મળે છે. આમ ભારે વરસાદને કારણે સરદારનગર સર્કલમાં પણ રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. શહેરના રામમંત્રથી ભાંગલી ગેટ રોડ ઉપરના આ દ્રશ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કે રસ્તા ઉપર માત્ર પાણી અને પાણી જ છે. અચાનક આવેલા મેઘરાજાએ સાંબેલાધાર વરસવાની શરૂઆત કરતા રસ્તાઓને પાણીથી તરબોળ કરી દીધા હતા. શહેરના દ્રશ્યો ક્રેસન્ટ વિસ્તારના છે, જ્યાં પણ પાણી પાણી જોવા મળી રહ્યું છે. સર્કલમાં પણ વરસાદી પાણી વહેતા જોવા મળી રહ્યા હતા. જ્યારે એવા બીજા દ્રશ્યો ડોન ચોક વિસ્તારના છે, જેમાં તો રસ્તો જ પાણી ગરકાવ થઈ ગયો હોય તેવું દ્રશ્યમાન થાય છે. હવે પછીના વીડિયો તમે જોઈ રહ્યા છો એ હલુરિયા ચોકથી લઈને બાર્ટન લાઇબ્રેરી સુધીના છે કે જ્યાં પાણી તો જોવા નથી મળતું, પરંતુ પાણીથી ભીંજાઈ ગયેલા રોડ ઝગમગી રહ્યો છે. જ્યારે આ દ્રશ્યો શહેરના દેસાઈનગર વિસ્તારના છે, એટલે કે પશ્ચિમ વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. ફ્લાયઓવર બની રહ્યો છે ત્યાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. આમ ભાવનગર શહેરમાં અને જિલ્લામાં દોઢ ઇંચથી લઈને પોણા પાંચ ઇંચ સુધી વરસાદ નોંધાયો છે.